નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
લીંબડી તાલુકાના રડોલ ગામે મસ્જિદ પાસેના રહેણાંક વિસ્તારમાં ભયાનક આગ લાગવાની ઘટના બની. આગે વિકરાળ સ્વરૂપ લીધું, જેમાં એક મહિલા અને એક બાળક ફસાયા. બહાર પાર્ક કરેલી એક પિકઅપ વાનમાં પણ આગ લાગી, જેમાં એક વ્યક્તિ સળગી ગયો. કુલ 4 લોકોના મોત થયાની માહિતી છે. આગનું કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ બચાવ કામગીરી દરમિયાન આ માહિતી સામે આવી છે. આગે રડોલ ગામમાં 3 મકાનોને ઝપેટમાં લીધા. પિકઅપ વાનમાં લાગેલી આગ ઝડપથી નજીકના ઘરો સુધી પહોંચી, જેના કારણે અન્ય 2 મકાનો પણ બળી ગયા. વાન સંપૂર્ણ ભસ્મીભૂત થઈ ગઈ અને તેમાં ફસાયેલ એક વ્યક્તિનું મોત થયું. આગમાં 3થી 4 લોકો ફસાયા હોવાની આશંકા હતી, જેની પુષ્ટિ માટે ફાયર બ્રિગેડ અને પોલીસે બચાવ કામગીરી હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં એક પ્રેમી યુગલે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. દાંતીવાડા ડેમના રણાવાસ રસ્તા પાસે ઝાડ પર યુવક અને યુવતીએ સાથે જીવન ટૂંકાવ્યું. યુવકનું નામ પ્રકાશજી ઠાકોર છે અને તે કાંકરેજનો વતની હતો. પ્રેમ પ્રકરણને લઈને આ ઘટના બની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગરના કંકાવટી ગામનો યુવક અને દાહોદની યુવતીએ માઉન્ટ આબુમાં આપઘાત કર્યો. બંને પ્રેમી પંખીડા માઉન્ટ આબુ ગયા હતા અને ભાડે બાઇક લઈને ગુરુ શિખર નજીકના જંગલમાં પહોંચ્યા. ત્યાં તેમણે જીવન ટૂંકાવ્યું. આપઘાતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ પોલીસ તપાસમાં પ્રેમ પ્રકરણની શક્યતા દેખાઈ રહી છે. અમરેલીમાં એક શિક્ષકે શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના આચરી. આરોપી શિક્ષક મહેન્દ્ર પટેલે ધોરણ 4માં ભણતી 2 સગીર વિદ્યાર્થીનીઓ સાથે દુષ્કર્મ આચર્યું. ઘટના કુંકાવાવ રોડ પર મસ્જિદ પરિસરમાં આવેલી ભારતનગર પ્રાથમિક શાળામાં બની, જ્યાં માત્ર 17 બાળકો ભણે છે. શિક્ષક વિદ્યાર્થીનીઓને ઓફિસમાં બોલાવીને આ કૃત્ય કરતો હતો. ફરિયાદ બાદ પોલીસે તેની ધરપકડ કરી અને પોક્સો હેઠળ ગુનો નોંધ્યો.